મારું નામ રબારી લેંબાભાઈ કરશનભાઈ દેસાઈ, ગામ દુદખા. અમારો પ્રશ્ન એવો વિકટ પ્રશ્ન છે, 60 વર્ષથી આ પ્રશ્નને કોઈ પંચાયતના કર્મચારીઓ, હોદ્દેદારોએ કે કોઈ પણ પ્રકારની રીતે આ લક્ષ્યમાં લીધું નથી. અને પંચાયતના જ્યારે સરપંચોને હોદ્દામાંથી આવવું હોય ત્યારે વચનો આપી આપી, ધારાસભ્યો વચનો આપી આપી અને જતા રહે છે, પણ એનો વિકાસના નામે કોઈ પણ પ્રશ્ન થતો નથી. વિકાસના નામે મીંડો અને સરવાળો છે. એટલે આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન બાબતમાં અમારા માલધારીઓ, પછી બધા અમારા ઠાકોરો રહે છે, અહીંયા બાળકોને ભણવા જવા આવવાનો પ્રશ્ન છે, અમારે બીજા માલધારીઓને કોઈ સાધન લઈ જવાનો, પણ આ પાણી એટલું ભર્યું છે જે તમે નજરે જોઈ શકો છો. આ પાણીના નિકાલ નહીં થાય તો અહીંયા ભયંકર રોગચાળો ફાટી નીકળે અને બીજો કોઈ પ્રશ્ન ઊભો થાય તો એ માટે સરકાર જવાબદાર ગણાશે. વધુમાં એટલું કહેવાનું કે જ્યારે જ્યારે કરોડો રૂપિયાની ગ્રાન્ટો સરકાર આપે છે અને આગળથી ગ્રાન્ટો આવવા છતાં ગામમાં આવીને આ બાબતનો અમારા એક જ પ્રશ્ન, આ જે પાણી ભરાય છે કેર કેર હમણાં ચોમાસામાં અહીં બાળકો તણી જાય અને રોગચાળો ફાટી નીકળે એવા પ્રશ્નને ભણવાની બાળકોને મુશ્કેલી છે, ખેડૂતોને ખેતરોમાં જવાની મુશ્કેલી, માલધારીઓને બહાર નીકળવાની મુશ્કેલી. આવા પ્રશ્નમાં અમે વારંવાર સરકારમાં રજૂઆતો કરી છે, પંચાયતના હોદ્દા.